હાલ અમરનાથની યાત્રા ચાલી રહી છે, ત્યારે અમરનાથ યાત્રાએ ગયેલા યાત્રીઓની ટ્રેનમાં આગ લાગતા લોકો પાયલ ટ્રેન રોકી દેતા surat ફાયર વિભાગના જવાનોએ ટ્રેન નીચે જઈ આગ બુઝાવી હતી.
surat ફાયર વિભાગમાં નોકરી કરતો વિજય જાદવ નામનો જવાન હાલમાં ચાલી રહેલી અમરનાથ યાત્રાએ ગયો હતો. મહાદેવના દર્શન બાદ સત્તાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ વિજય જાદવ સ્વરાજ એક્સપ્રેસ ટ્રેનમાં surat પરત ફરી રહ્યો હતો. તે દરમિયાન જમ્મુ તાવી પઠાણકોટની વચ્ચેથી પસાર થતી ટ્રેનમાં એકાએક ટ્રેન નીચેથી ધુમાડો નીકળવા લાગ્યો હતો, જેને લઈ લોકો પાયલટ ટ્રેન રોકી દીધી હતી. ત્યારે જ surat ફાયર વિભાગના જવાન વિજય જાદવને ટ્રેન નીચે જઈ આગ બુઝાવી પોતાની ફરજ નિભાવી હતી.
મારું નામ વિજય પાંડુરંગ જાદવ છે. હું ડભોલી ફાયર સ્ટેશન ખાતે ફરજ બજાવું છું. હું મારા સગા ભાઈ સાત મિત્રો સાથે અમરનાથ યાત્રા અને વૈષ્ણોદેવીની યાત્રા કરવા ગયેલો હતો. સત્તાવીસ સાત બે હજાર ચોવીસના રોજ વૈષ્ણોદેવી કટરા રેલવે સ્ટેશનથી બાંદ્રા જતી સ્વરાજ એક્સપ્રેસમાં હું સફર કરતો હતો. જમ્મુ તવી અને પઠાણકોટની વચ્ચે અચાનક બી ટુ એસી કોચમાં ધુમાડો દેખાતા અમે ગાડી અચાનક થોભી ગઈ. તો અમે દરવાજાથી નીચે ઉતરતા જોયું તો બી બી ટુ એસી કોચના વ્હીલચેરમાં આગ લાગેલી હતી. તો અચાનક હું નીચે ઉતરીને લોકો પાયલટને જાણ કરતા લોકો પાયલટને કીધું કે મારી મારું પરિચય આપ્યો કે હું surat મહાનગરપાલિકામાં ફાયર બ્રિગેડ તરીકે ફરજ બજાવું છું, હું આ આગ કાબૂમાં લઈ શકું છું, તમારી પરમિશન હોય તો હું આગ કાબૂમાં લઈ લઈ લઉં લઈ શકું છું. તો જે બી ટુ એસી કોચમાં જે ડીસીબી ફાયર બોટલ મૂકવામાં આવેલા હતા એનો ઉપયોગ કરી મેં આગને કાબૂમાં લીધેલ છે અને લોકોનો જીવ બચાવેલ છે.